વડોદરામાં હાઈટેન્શન વીજ લાઇનને સીડી અડી જતા મજૂરનું ઘટના સ્થળે જ મોત થયું છે, જ્યારે એકને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો છે. વડોદરાના ઉંડેરા રોડ પર આવેલ પેટ્રોલ પંપ પાસે બે શ્રમિકોને વીજ કરંટ લાગતા એકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે, જ્યારે એક શ્રમિકની હાલત ગંભીર હોવાથી ગોત્રી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. આ શ્રમિકો સીડી લઈને પસાર થઈ રહ્યા હતા, તે દરમિયાન અચાનક 11,000 કિલોવોટ પાવરની લાઇનને સીડી અડી જતા વીજ કરંટ લાગ્યો હતો.
મને જે માહિતી મળી કે બે જણા ઇલેક્ટ્રિક કરંટ લાગવાથી, શોક લાગવાથી અકસ્માત થયેલો છે. તો અહીંયા આવતા મને જે મારા લાઇન સ્ટાફે જણાવ્યા એ પ્રમાણે જે આ છોકરાઓ, બે છોકરાઓ જે પ્રાઇવેટ અન્ય કંપનીના કોન્ટ્રાક્ટરના માણસો હશે અને એ લોકો પોતાની રીતે અહીંયા એમનો ગેટ ખોલી અને સીડી, હાઇટેડ સીડી છે એ લઈ અને લાઇન નીચેથી પસાર થતા હતા. એ દરમિયાન એ જે સીડી છે એ ઉપર ટચ થઈ ગયેલી જણાય છે અને એના કારણે એ બંનેને ઇલેક્ટ્રિક કરંટ ભારે લાગેલો છે.
કેટલા જણ ગંભીર છે અને કેટલા મૃત્યુ?
એક જણની માહિતી એવી છે કે એને હોસ્પિટલ લઈ ગયા છે, એ થોડા ક્રિટિકલ છે અને એકનું મૃત થયેલું છે.
બંને ક્યાંના રહેવાસી છે?
પ્રાથમિક અમને જાણકારી જે અહીંયા લોકલ માણસ જે એમના સાથે હતા એમને જાણકારી આપી છે કે બિહાર સાઈડના છે.
એટલે સાહેબ, કોન્ટ્રાક્ટર વિરુદ્ધ જે આ રીતની કામગીરી કરવામાં આવે છે એમાં સેફ્ટીના સાધનો આપવામાં નથી આવતા?
આ અમારા કોન્ટ્રાક્ટર જ છે જ નહીં, આ અલગ કંપની જે કોઈ પાછળ કામ કરે છે એના છે, એટલે અમને એ ખબર નથી કે એમણે શું કર્યું છે.
એટલે સેફ્ટીના સાધનો ના આપવાને કારણે આ બનાવ બન્યો એવું લાગી શકે?
એકચ્યુઅલી તો જે લાઈન ઉપરથી પસાર થતી એ એમને ધ્યાન નથી રાખ્યું અને સીડી ઊંચી કરીને જતા હતા એ લાઈન ટચ થઈ ગઈ. સેફ્ટીના સાધનોમાં શૂઝ હોય પણ આ જે 11,000નો લાઇનનો વોલ્ટેજ છે એટલે એ શૂઝ હોય તો પણ કરંટ તો લાગે.